નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, સુરતમાં છેલ્લા થોડાક દિવસથી એક પછી એક હત્યાના બનાવો વધી રહ્યા છે. ત્યારે મિત્રો, ગત મધરાત્રે એક રિક્ષા ચાલકની હત્યા કરવામાં આવી હતી. માથાના ભાગે હુમલો કરીને હત્યા નિપજાવવામાં આવી છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે આ અંગે પોલીસને જાણ થતાં પોલીસના ઉચ્ચ અધિકારીઓ સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. જોકે મિત્રો, શહેરમાં મધરાતે વધુ એક હત્યાની ઘટના સામે આવી છે. મહિધરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં હત્યાનો બનાવ બન્યો હતો. જોકે મિત્રો, વધુ જણાવી દઈએ કે રેલવે પાર્સલ ઓફિસ પાસે હત્યાનો બનાવ બન્યો હતો. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે લગભગ મોડી રાત્રે 2:30 વાગ્યે હત્યા કરવામાં આવી હતી. મહિધરપુરા પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. શેરુ યાદવ નામના રિક્ષા ચાલકની હત્યા કરવામાં આવી હતી. શેરુ યાદવના માથાના ભાગે ફટકા મારીને હત્યા કરવામાં આવી હતી. જો કે સમગ્ર હત્યાને લઈને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. જી હા મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.